જગતમ્બા મેલડી માતાજી ની પ્રાણ પ્રતિષ્ઠામાં આપની સૌની વચ્ચે ઉપસ્થિત છે જિલ્લા પંચાયતના સભ્ય ભાવાજી અભુજી કાંકરજી

પ્રતિષ્ઠા થઈ એ તો ખુબ સારું મંદિર બનાવ્યું ની કૃપા મંદિર બનાવ્યું હનુમાન જે નાના મોટું હતું આ જેવોનું બધું જ ખુબ સારું કર્યું છે ગામની નિશાળ પણ સારી છે પણ હવે થોડું શિક્ષણમાં વધારે ધ્યાન આપો જેટલું આપણે શિક્ષણમાં રોકાણ કરશું એટલું આવનાર પેઢી માટે ઉપયોગી નીવડશે અત્યારે દિન પ્રતિદિન જે જમીન છે એમાં ઘટાડો થવાનો છે વધારો નથી થવાનો ઘટાડો બે ત્રણ રીતે થવાનો છે એક તો પરિવારોની સંખ્યા વધે એટલે ભય ભાગ પડતા જમીનો ઘટાડો થાય અને બીજું જેટલું આ જમીન છે એમાં ઉદ્યોગો આવે કે બાંધકામ થાય પણ કે રીતે પણ જમીન દિન પ્રતિદિન ઓછી થતી જાય તો આપણે આવનાર સમયની અંદર બીજાની હાથ જેમ આપણે ટકી રહેવા માટે કરીને માત્ર ખેતી કે પશુપાલન નહીં પણ નાના મોટો ધંધો રોજગાર નાના મોટી નોકરી અને ક્યાંક બહાર જવું પડે તો બહાર જવું જઈને પણ એક સારી રીતે જે બીજાના હરોળમાં આપણે રહેવા માટે પ્રયત્નો કરીએ આ કારણે અમૃતભાઈ ને રતનશીલી ત્યાં આપણે સાણંદ સાણંદ આખો પરિવાર ત્યાં રહે છે તમે જુઓ તો એમની જીવનશૈલી આખી અલગ છે એમ અહીં કદાચ જ્યારે પ્રસંગો કરવા માટે આવતા હશે એ ટાઈમે તમને એમ લાગતું છે કે આ વર્ષો પહેલા મજૂરી કરીને બહાર ગયા તો આટલું કમાણા અને આવું કે આવીને રીતે હાજરી આપીને કઈક આપણા કરતા અલગ કર્યું કે નથી કર્યું કઈક અલગ કર્યું દમ ઉપર કર્યું મજૂરી કરીને કર્યું મજૂરી કરીને કર્યું ત્યારે એના ઉપરથી આપણે પણ શીખ લેવી પડે કે એક રકસથી લઈને આટલું કરીને આખા પરિવારના બધા કુટુંબી દ્વારા લઈને સેટ કરતા હોય તો ભણેલો હતો હોશિયાર હતો અને કંઈક કરવાની તમના હતી એટલે રીતે કરવી એમ શિક્ષણમાં પણ વારંવાર નોકરીઓ માટે લાઇબ્રેરીથી કરીને આપણે અનેક પ્રયત્નો કર્યા છે ગામના બધા યુવાનોએ વારંવાર કોઈ પણ પરીક્ષા હોય તો એના માટે પણ મજૂરી કરી છે પણ એવું નિરાશા લાવવાની જરૂર નથી કે એની મહેનત કરી છતાં નોકરી ન મળી જે મહેનત કરશે ને આજ ને તો કાલે ગમે એ રીતે ક્યાંક ને ક્યાંક એ મહેનત ઉગી નીકળશે એટલે ધાર્મિક પ્રસંગો સાથે સાથે સમાજમાં ગામમાં શિક્ષણમાં વધારો થાય કુરિવાજો ઓછા થાય બીજા ખર્ચા આડાઓ એ ઓછા થાય અને આ ગામની અંદર એક ખૂબ સારી બાબત છે કે હું માનું છું ત્યાં

પછી સોટ ત્યાંથી કરીને જ્યાં હું સમાધાન ના કરો ત્યાં સુધી જે કેસ કર્યો છે તેના ઉપર એ પણ હાથે ટીવી નાખે અને જેને જેના ઉપર થયો છે આ અને આરોપી એ બે એકદમ આખા હોય જાય ધોઈ જાય અને અંતે તો તપાસ સમાધાન કરવું પડે એટલે આજે મેળડી માતાને ને એટલી જ પ્રાર્થના કરજો કે ભૈયામાં કુટુંબમાં હાજાવાલામાં કોઈને ભૂલાવે નાના મોટી કોઈ પણ બબાલ કે કોઈ પણ કારણોસર મન દુઃખ થાય તો મેલડી માતાને વધે રાખીને ન્યાય ગામના આગેવાનો હગાવાલા તોડવું પોલીસ સ્ટેશને ના જાતા અને ના સુધી પોલીસ સ્ટેશને જવું પડે તો એ વસ્તુ અલગ છે પણ જે ન્યાય તમે ભાઈ કરશો હગાવાળા કરશો એવો પોલીસ સ્ટેશન ન્યાય નહીં કરે અને હું તો માતાજી પ્રાર્થના કરું છું ક્યારે કોઈના પણ ઊંચા મન પણ ક્યારેય ના થાય અને આ જે તમારી ભાવના છે એની ભાવના કાયમી અસાણા ગામની હચવે રહે એની મા જલદબા મેરા માતા પ્રાર્થના કરું બધે ખૂબ મારું સ્વાગત કર્યું અને મારું તો પિયર કરું છું કાયમ ઘર કોઈ પણ અસણા ની વાત હોય તો ગમે તને આજ હોય આ સુધી અસારાના કોઈ કામ માટે મેં ક્યારેય એમ નથી કીધું કે ક્યારેક હજી પછી કરશું એવો શબ્દ ક્યારેય મારા મોઢે આવ્યો નથી મકે લાગણીઓ એકાબીજાની લાગણી પ્રેમ સ્નેહ ને એમાં કોઈ માપદંડ ના હોય અને એ જવાબદારી આમ થઈને કરવાનું થતું હોય છે એટલે કાયમીના જૂથો વસાડવા માટે સારામાં સારું કામ થાય અને વ્યવસ્થિત